ચાલો, તો આજે આપણે જોવાના છે બંધારણની અનુસૂચિ, જે કુલ બાર અનુસૂચિ છે, જે વારંવાર પરીક્ષામાં પૂછાતી હોય છે, તે આપણે આજે યાદ કરી લેશું. અનુસૂચિ એક છે, જેમાં સંસદ અને પ્રા સંસદ અને તેના પ્રદેશો છે તેની યાદી આપવામાં આવેલી છે. અનુસૂચિ બે છે, જેમાં વેતન ભથ્થાની જોગવાઈ આપવામાં આવેલી છે. અનુસૂચિ ત્રણ છે, જેમાં પ્રતિજ્ઞા અને શપથના નમૂના આપવામાં આવેલા છે. અનુસૂચિ ચાર છે ને, એમાં રાજ્યસભાની બેઠક છે, જે રાજ્યમાં કેટલી હશે, યુનિયન ટેરેટરીમાં કેટલી હશે, એની જોગવાઈ આપવામાં આવેલી છે. અનુસૂચિ પાંચ છે ને, એમાં અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના વિસ્તારો છે ને, એમાં નિયંત્રણ અને વહીવટની જોગવાઈ આપવામાં આવેલી છે. અનુસૂચિ છ છે એ આસામ છે, મેઘાલય છે, ત્રિપુરા છે, મિઝોરમ, એમાં જે આદિવાસી વિસ્તાર છે ને, એને નિયંત્રણ અને વહીવટની જોગવાઈ આપવામાં આવેલી છે. અનુસૂચિ સાત, એમાં ત્રણ યાદીઓ આપેલી છે, એમાં વિષયો આપેલા છે અલગ અલગ. જેમ કે કેન્દ્રમાં છે ને, પહેલાં સત્તાણું વિષયો હતા, હાલમાં સો વિષયો છે. રાજ્યમાં પહેલાં સાસઠ વિષયો હતા અને હાલમાં એકસઠ વિષયો છે. સંયુક્ત યાદીમાં પહેલાં સુડતાલીસ હતા અને હમણાં બાવન છે. પછી જોઈએ આપણે અનુસૂચિ આઠ, જેમાં ભાષાઓ, પ્રાદેશિક ભાષાઓને માન્યતા આપેલી હતી, એવી કુલ બાવીસ ભાષાઓ છે. અનુસૂચિ નવ છે એ જમીન સુધારાને લગતા કાયદા આપવામાં આવેલા છે. અનુસૂચિ દસમાં પક્ષા પક્ષપાંતર વિરોધી કાયદો આપવામાં આવેલો છે. અનુસૂચિ અગિયાર ને બાર છે, અગિયારમાં નગર અગિયારમાં પંચાયત ને બારમાં નગરપાલિકા, એ લોકોની શક્તિ, અધિકાર અને જવાબદારીની જોગવાઈ આપવામાં આવેલી છે. આ બધી અનુસૂચિ વારંવાર પરીક્ષામાં પૂછાતી રહી છે, તો આપણે યાદ રાખવી જરૂરી છે. ચાલો, thank you.